અન્ય સમાચાર તરફ નજર કરીને વાત કરીએ, અમદાવાદ કાંકરીયા ઝૂમાં યુવકનો જીવલેણ સ્ટંટ જોવા મળ્યો. વાઘના પાંજરામાં ઘૂસીને જીવલેણ અખતરા કર્યા છે આ ભાઈએ. વાઘના પાંજરામાં ઘૂસીને વાઘની પજવણી કરી. પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા યુવકે જીવલેણ કરતૂત કરી છે. પાંજરા પાસે રહેલા ઝાડ પર ચડીને પાંજરામાં ઘૂસ્યો. પાંજરાની અંદર રહેલા વાઘને ચીડવતો કેમેરામાં કેદ થયો છે આ ભાઈ. છવ્વીસ વર્ષીય અરુણ નામના યુવકની પોલીસે ધરપકડ કરી લીધી છે. કાંકરિયા ઝૂમાં પશુ પક્ષીઓની સલામતી સામે પણ અનેક સવાલ ઉઠ્યા છે. ઝૂ ડિપાર્ટમેન્ટના જવાબદારો આવી જતા યુવકનો બચાવ થયો. યુવકને પાંજરામાંથી બહાર કાઢી લોકોએ ઠપકો આપ્યો. યુવક દારૂના નશામાં હોવાનું પણ લોકોનો દાવો છે. તો વધુ એક જે આ નબીરો છે તે સામે આવ્યો છે, જે કદાચ ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવા માટે, મિત્રને ઇમ્પ્રેસ કરવા માટે પાંજરા ઉપર ચડી ગયો હતો અને તેનો વિડીયો છે તે પણ બનાવ્યો છે. સોશિયલ મીડિયામાં પણ આવા વિડીયો, આવા નબીરાઓ હોય છે તે મૂકતા હોય છે થોડીક લાઇક માટે કે ફોલોઅર માટે. અને આ ભાઈને જોઈને તો લાગી રહ્યું છે કે દારૂના નશામાં છે તેવું પણ લાગી રહ્યું છે. ઠપકો સાથે મેથી પાક પણ તેને ચખાડ્યો છે. ત્યાંના જે ઝૂના સત્તાધીશો છે તેઓના દ્વારા મેથી પાક પણ તેને ચખાડવામાં આવ્યો છે અને વિડીયો બનાવ્યો હતો. અને સાથે જોઈ શકાય છે કે ત્યાં જે વૃક્ષ હતું તેની ઉપર તે ચડી ગયો હતો. અને આ કોઈ પક્ષીનું પાંજરું નથી, આ હિંસક પ્રાણી વાઘનું પાંજરું છે, તેમાં આ ભાઈ ગયો હતો. અને જો ભૂલે ચૂકે પણ નીચે પડી ગયો હોત તો તેની શી હાલત થાત તે પણ આપણે શબ્દોમાં વર્ણવી નથી શકતા. પરંતુ આવા જે માનસિક અસ્થિર લોકો કહો કે દારૂના નશામાં આવી હરકતો કરતા હોય છે, પોતાનું ચોક્કસથી માનસિક સંતુલન તેઓ ગુમાવી જ બેસતા હોય છે, તેના કારણે જ આવી હરકત કરતા હોય છે. હવે જ્યારે નીચે આવવાની વાત કરે છે ત્યારે હાથ જોડી રહ્યા છે આ ભાઈ, પરંતુ ચોક્કસથી નીચે આવીને ઠપકો પણ પડ્યો છે અને મેથી પાક પણ ચખાડ્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ચુક્યા છે. અર્પિત, હવે કાંકરિયા ઝૂમાં પ્રાણીઓ પણ સલામત નથી. આવા માનસિક અસ્થિર લોકો કે દારૂના નશામાં લોકો પાંજરા ઉપર ચડી, વૃક્ષ ઉપર ચડીને પણ વાઘની પજવણી કરી રહ્યા છે.
એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ થયેલા વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી અને કાંકરિયા ઓથોરિટી દ્વારા પણ પોલીસે આ અંગે વિડીયો અંગે જાણકારી આપવામાં આવી હતી. એ વિડીયોમાં જોઈ શકાય છે કે લગભગ ત્રણ મિનિટનો વિડીયો છે. એ ત્રણ મિનિટના વિડીયોમાં એક યુવક છે, એ યુવક જે આ સળિયા છે, સળિયાના આધારે ઉપર ચડે છે અને જે ઝાડ છે એ ઝાડનો બેઝ બનાવી નીચે ઉતરવાનો પ્રયાસ કરે છે. એની નજીક જ એક વાઘ જોઈ શકાય છે, વાઘ બેઠો છે, પરંતુ નસીબ સારું હતું કે વાઘ છંછેડાયો ન હતો, એના કારણે કોઈ જાનહાની થઈ નથી. જેવી આ લોકોને, આસપાસના લોકોને જાણ થઈ, ઝૂ ઓથોરિટીના સિક્યુરિટી ગાર્ડ આવ્યા અને એને પરત પાછો બહાર બોલાવવામાં આવ્યો અને બહાર બોલાવીને પોલીસે જાણ કરવામાં આવી હતી અને મણિનગર પોલીસે પણ આ જે યુવક છે, યુવક સામે ફરિયાદ નોંધી છે અને એની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આ યુવક હતો પોતાની પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટેનો પ્રયાસ કરી રહ્યો હતો અને એ ઇમ્પ્રેસ કરવાની લાયમાં અન્ય લોકોના જીવ જોખમમાં જાય એ પ્રકારનું કૃત્ય હતું, જેના કારણે ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદના આધારે એની ધરપકડ કરવામાં આવી છે.
આભાર અર્પિત માહિતી બદલ.